1/11/2025 આજના બપોરની માર્કેટના ભાવ. કોબીજ છે 10 રૂપિયા કિલો, લીલી ડુંગળી 5 રૂપિયા કિલો, સારા મરચાં 15 રૂપિયા કિલો, મિર્ચી વાલોર છે 40થી 45 રૂપિયા, આ વ્હાઈટ પાપડી છે 40 રૂપિયા કિલો, દૂધી 15 રૂપિયા કિલો,
40 રૂપિયા.
ભીંડા બજાર છે 30 રૂપિયા કિલો, દખણી આજની બજાર 30 રૂપિયા કિલો, હે?
દખણી કાચા ટમેટા, કાચા
કાચા ટમાટા 12થી 15 રૂપિયા, ફુલાર સારો ફુલાર 10થી 15 રૂપિયા,
મેથી,
મેથી 20 રૂપિયા, પાલક 8થી 10 રૂપિયા, મૂળા 7-8 રૂપિયા.
Deesa APMC market શાક માર્કેટ ટમાટાની બજાર 12થી 15 રૂપિયા.
ટમેટાની માંગણી 12થી 15 રૂપિયા.
ટમેટાની માર્કેટ 12થી 15 રૂપિયા, Deesa APMC market.
આજના દેશી કાકડીમાં 25થી 30 રૂપિયાની બજાર જોવા મળે છે વીઆઈપી માલમાં. બાદશાહ બટાકા છે 20થી 25 રૂપિયા સારા માલમાં છે. ચોળીમાં વીઆઈપી માલ 60 રૂપિયાની બજાર છે આજની. તો આજે દૂધીમાં સારા વીઆઈપી માલમાં 10થી 12 રૂપિયાની બજાર છે. આ કોળામાં જઈએ તો 6થી 8 રૂપિયાની બજાર છે સારા માલમાં. કોન કરેલામાં જોઈએ તો વીઆઈપી માલમાં 20 રૂપિયા કિલોની બજાર છે આજની. આજે બટાકામાં કોકરાજ વેરાયટીમાં 16 રૂપિયા કિલો વીઆઈપી માલમાં બજાર છે આજની. લસણમાં જોઈએ તો 55થી 60 રૂપિયા સારા માલમાં. નાસિક ડુંગળી સારી મોટા માલમાં 15થી 16-17 રૂપિયાની બજાર છે. સન્ડો રીંગણમાં આજે એકદમ વીઆઈપી માલમાં 25 રૂપિયા કિલોની બજાર છે આજની. ફુલાવરમાં 10થી લઈને 15 રૂપિયાની બજાર છે આજની. હલ્દીમાં એકદમ ફ્રેશ માલ આવ્યો છે, એ લગભગ 40થી માંડીને 45 રૂપિયાની બજાર છે સારા માલમાં. ખીરા A1 quality 40 રૂપિયાની બજાર છે આજની, 35થી 40 રૂપિયા.
શિમલા મરચામાં 50 રૂપિયાની બજાર છે આજની, 50થી 55 રૂપિયા. ગાજરમાં વીઆઈપી માલ આજ નવો આવ્યો છે, 40 રૂપિયાની બજાર જોવા મળે છે આજની, 40 રૂપિયા કિલો. અદરક નવો માલ 40થી 45 રૂપિયાની બજાર છે. ધાણામાં આજમાં થોડી તેજી જોવા મળે છે, 60 રૂપિયા કિલોની બજાર છે આજની, એકદમ વીઆઈપી માલમાં.